હા, તાર ના ઉતારાય, તાર ચડાવાય. કોણ અપા જાય? હું અપા જાય. લાવ લાવ, હું અપાઈ આવું. હડો, કે બાજુ જડ એ બાજુ. તમે કહેજો કેટલા મેકા ઉપર મેકાવું. લ્યો મેકાવું. હા, માં ચડ્યો લ્યા, લઈને આવે અસલ ના લાવાય. હા, ભોય જતા આવતા. હાલો, બીજો પતંગ લેતા અસલ નહીં.
કેટલા બધા પતંગ ચડી.
ચડાય રે,
આટલું કશું પતંગ
ચડાય કે નહીં ચડાવ.
ચાલ લે ના.
જો હજુ ઉત્તરાયણના 15 દિવસ વાર હે અને અમારા ગૌતમભાઈ, યુવરાજભાઈ બધા પતંગ ઉડાડવા આવી ગયા. જો હજુ તો 15 દિવસની વાર હે ને ઉત્તરાયણની, 15 દિવસની વાર હે.
અમે પતંગ ચગાવવા આવી જઈએ, પછી અમે આવશું પછી.
કારણ
આગો આગો તો નહીં કીધું ઓમ ના આગો આગો ના જો.
ધાબા પર ચડવાનું જ લે. હા યુવરાજ, ધાબા પર ચડવાનું જ લે. હા યુવરાજા, ધાબા પર ચડવાનું. હા હા, ધાબા પર ચડે કે.
જોડી કીધું.
જો અમારા કીતુભાઈ કાપો લે, આવું કરો બે ભેગા થઈને.
લાપોટી થઈ ગઈ.
એટલે આ શું લાવો રે પણ પતંગ લઈને આવતા એમને આવે, ચડાવતા નહીં. ચડાવ હું લે પતંગ લે. હા, લઈને આવો ઢાલ, હડો ફટોફટ. હો, હાલ જ તો ચડાવીએ.
એમાં ઓલે લાવજે પતંગ.
હા, રી ચડી વન જો કે ગદી કોઈ ક્યાં બોલી હેર્યા. જા લેતા આવે પોતની ઢાલ લેતા આવીએ. નહીં ઉરાઈ જાય જોડો ચમ લે. એટલે ચડા આખું યાર. હા, ચડા હડો કરો. ચિયો નહીં હાલતો. હાલક લે,
આવા પતંગ હોય તો ના ના.
હાલક લઈને.
અરે એક તો પેલા તે જો કોઈ પતંગ
જો પેલો ઢાલ લઈને આવ્યો તો ફૂમતો ફૂમતો ઢાલ લઈને આલ્યા.
પૂરું
જો અમારે ફૂમતોજી 5 રૂપિયાનો પતંગ લઈને આવી જાય ઈવન માટે ઢાલ લઈને આવ્યા અને યુવરાજભાઈ કપાઈ ગયો.
એ આબરૂ જાય મારી રે.
જો એ ફૂમતોજી આવી જાય ઈવન ભાઈનો બદલો લેવા. જો એ કારે નહીં, હવે પતંગ ચડાવશે રે, પતંગ ચડાવશે ને હવે ફૂમતો કાપશે, કાપશે ને. હલે હા ફૂમતા, કાપી કે નહીં કાપી કેવડો? હા કાપો હડો તાણ.
ક્યાંનું પતંગ
હા, ચીન લાયા હતા, ખેતનું લાયા. ચિયો ચિયો ઓંકાર તો ખરા પણ ચિયો હો.
ક્યાંનું?
હા પેલો એ લે, આ તો પુષ્પા, પેલો એ આલુ અર્જુન ઓંકાર ચિયો પુષ્પા પતંગ નામ ચિયો ઓમ કરો, પતંગ નામ ઓમ કરો, ઓમ આમ ફેરવો, આમ હમું હમું. હા રે ને સુપરસ્ટાર આલુ અર્જુન. સીધો કરો, સીધો ચડાવડો તમે કિન્ને બોધીને જોડો, કિન્ને લેતા હડો, ચડાવ જાય રે જાય લે પતંગ ચડાવડો લે, દો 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 હેડ આવી ગયો દો લે. હવે પતંગ ચડાવવા હવે આયો આયો પતિક આયો, પતિક આયો, પતિક આયા લ્યા પતંગ ચડાવવા આવ્યો હેડ, પતંગ ચડાવવા, પતંગ ચડાવવા આવ્યા તું, પતંગ ચડાવવા આવ્યો? હા હેડ આ બાજુ, આ બાજુ, આ બાજુ સાયકલ આવે હવે, સાયકલ હેડ આવી ગયો. પછી આ પેલો આવ્યો, હે માં સાયકલ લઈને આવ્યો જો, આ શું કહેવાય આશિક્યો હમણાં વચમાં આગળ વચમાં આશિકી પડે જ ભાઈ, સાયકલ બગડી છે ભાઈ. હા ચેન ચડાવો તો જો મારા કાળો ભાઈને ધાબા પર પતંગ ચડાવી, હજુ ઉતરાયણ આવી નહીં ને ચડાવવા માંડે હે. જો કે હજુ 15 દિવસ વાર હવે ઉતરાયણની તો. હા આ ફૂમતોજી જો ફિરકી પકડી માર. હે
ખેંચ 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 ખેંચ. અલ્યા
અમારે
દોરી ઓછી નહીં પાછી.
દોડી થોડી આ બાજુ મારા ઊંચી દોરી કટકાવ ના બધા.
અરે પપ્પા ટંગ ટંગ બોલશે પછી.
જો આ બાજુ કટ હી.
ખેંચ કલે એવું કર્યા.
ના ખેંચાય. જેવું તેવું નહીં ખેંચાય.
હડો દોડ લે દોડ, વિડીયો આ ઉતરે. પેલો આવે ભઈલો, એ આવે, એ આવે હેડ. હા, વકણા આવે અધર આય દોડો, વકણા આવે અધર. તો મિત્રો, સવાર સવારમાં ઠંડી બહુ પડે છે, તમે જુઓ ઠાર પડે નવરો. આ બાજુ જોઈ શકો છો. આ બાજુ આપણે જુઓ તાપ સળગાય છે. ઠારના પગ ને પગ પલળી રહ્યા એટલે ઠંડી બહુ આવે એટલા માટે. ગામડામાં મિત્રો આવી રીતે ઠંડી આવે એટલે તાપણું કરીને ગામના લોકો બેસતા હોય છે મિત્રો, ચોકમાં હોય કે ઘરની આગળ. જતું રમવાનું મેં જતું. ચો જો પોણી હજુ હાલ ના આવે, હજુ વાર હે પોણી.
હા, અમે રોજ જઈએ તો તારો ચાલતું.
પણ વાર છે હજુ તો. હા, વાર હે હજુ તો.
આ કોણ ચાલે?
પોણી વાર હે પણ પોણી નથી હજુ.
હવે જઈએ.
હા.
હું ભય પડતો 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 હતો. હું એ ભય પડતો લઈ રહ્યો તો ગાડિયા. તા તો એલા માં તો ચાન ચકલા થઈ ગયું. હા, અલા ખબર નહીં પડતી લે. આ તારા દુશ્મન નહીં તાન પતંગ જો તાલી એક પક્ષી વાળો તો. અલા તારું હું હતું લે? તારું ના તું.
ચો પતંગ ચાડી લે.
પતંગ નહીં ચડતા જાય. આ યુવરાજ જો જીદ્દો આવ્યો ને મારા સાયકલ ના જીતકાયું. હા યાર, એ કાયો નમૂનો આવ્યો હન.
ચો હા.
કશી આવ્યો તવા તો આવડતી નહીં નવ હા ઇમનામ ચમ જગાવા લે.
તલાવી.
આ તવા જો તમારું હલાય. એ અમારી તો લેવી લાય. હું મગજમારી કરો તો અમારી સાયકલ અમારી સાયકલ તને ભાઈ છે તેની કરો.
બીટલી જોઈ જો.
આ તારી નહીં કરો.